નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવગઢ બારિયા, દાહોદ. દેવગઢ બારિયા ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા શહેર અને તાલુકા પ્રમુખની નિયુક્તિ કરાઈ. સંગઠન સૃજન અભિયાન હેઠળ તાલુકા અને શહેર પ્રમુખની વરણી કરાઈ. આ પ્રક્રિયામાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ તેમજ પ્રદેશમાંથી પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા. શહેર પ્રમુખ તરીકે રાજેશ રાવળ તેમજ તાલુકા પ્રમુખ તરીકે ઈશ્વર વાખલાનું નામ જાહેર કરાયું. આવનાર જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા રણનીતિ શરૂ કરાઈ હોય તેમ દેવગઢ બારિયામાં મનરેગા કૌભાંડને લઈ ભાજપની કડીઓ તૂટી જતી હોય તેમ મનરેગા કૌભાંડમાં અગાઉ મંત્રી પુત્રો જેલમાં વાસ પણ ભોગવી આવ્યા છે. હાલમાં કોંગ્રેસ દ્વારા મનરેગા સિવાય અન્ય બે કૌભાંડને લઈ ઉચ્ચ સ્તરે શરૂઆત કરવામાં આવી હતી. બાઇટ હર્ષદ નીનામા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, Patvi Gujarati News reporter, Dahod જિલ્લા બ્યુરો ચીફ શાહરૂખ મંસૂરી.